બે હજાર ચોવીસ પચીસ બાળમેળા અને લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તેના માટે આપણે આજે મુખ્ય હેતુઓ, મુખ્ય સૂચનાઓ, બાળમેળા માટે સૂચિત પ્રવૃત્તિઓ, વિદ્યાર્થી સંખ્યા દીઠ શાળાને ફાળવવામાં આવતી ગ્રાન્ટ, જિલ્લામાં ડાયટને ફાળવવામાં આવતી ગ્રાન્ટ, મૂલ્યાંકન, મોનિટરિંગ ફોર્મ અને યુટિલાઇઝેશન સર્ટિફિકેટ તમામની માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, બાળમેળો છે એ બાળકોમાં રહેલી સર્જનાત્મક શક્તિને બહાર લાવે છે. બાળમેળાને લઈને મેં વિડીયોઝ બનાવી દીધા છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તેમાં બાળમેળાની તમામ પ્રવૃત્તિઓ વિશે વાત કરી હતી અને આ વર્ષે જે બાળમેળાનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે તમારી સામે આવી રહ્યો છે, કે જેમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બાળમેળા અને લાઈફ સ્કિલ મેળાના આયોજન બાબત, જેમાં તમે મુખ્ય હેતુઓ છે એ વાંચી શકો છો. સાથે સાથે મુખ્ય જે સૂચનાઓ છે તે ધ્યાનમાં લેવા જેવી છે. જેમ કે સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના દિવસે ધોરણ એકથી પાંચના બાળકો માટે બાળમેળો અને ત્રણ આઠ બે હજાર ચોવીસને શનિવારના દિવસે ધોરણ છથી આઠના બાળકો માટે બાળમેળા એટલે કે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવાનું રહેશે. બાળમેળો અને લાઈફ સ્કિલ મેળાની પ્રવૃત્તિ માટે ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓ, આશ્રમ શાળા, કેજીબીવી મોડેલ સ્કૂલનો સમાવેશ કરવાનો રહેશે. તેમાં ટોક શો, સૂચિત વિષયો પણ તમે અહીંયા જોઈ શકો છો. સાથે સાથે હવે બાળમેળા માટે સૂચિત જે પ્રવૃત્તિઓ છે, જેમાં ધોરણ એકથી પાંચ માટે બાળ વાર્તા, બાળ વાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ જેવા કાતરકામ, ચીટકકામ જેવી પ્રવૃત્તિઓ આપણે અહીંયા કરાવવાની છે. અને ઉચ્ચ પ્રાથમિક કક્ષા એટલે કે ધોરણ છ થી આઠની વાત કરીએ તો તેમના લાઈફ સ્કિલ મેળા અન્વયે યોજી શકાય તેવી પ્રવૃત્તિઓનું નામ અહીંયા આપવામાં આવેલા છે, તે પ્રવૃત્તિઓ આપણે કરાવી શકીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થી સંખ્યા દીઠ શાળાને કેટલી રકમ આપવામાં આવે છે શાળા દીઠ તેની વાત કરવામાં આવી છે. તો એકથી સો સંખ્યા હોય જે શાળામાં તેને આઠસો ચાલીસ રૂપિયા આપવામાં આવે છે. એકસો એકથી બસો હોય તો એક હજાર ચાલીસ રૂપિયા આપવામાં આવે છે.
તે કોષ્ટક તમે અહીંયા જોઈ શકો છો. તો આ આ પરિપત્ર શ્રી એસ જે ડુમરાડિયા, સચિવ શ્રી, જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ છે. હવે જે બાળમેળાની ગ્રાન્ટ ફાળવણી પત્રક છે, જે ડાયટ દીઠ આપવામાં આવેલ છે, તે તમે જોઈ શકો છો. હવે મૂલ્યાંકન અને મોનિટરિંગ ફોર્મની વાત કરી લઈએ તો તેમાં શાળાનું નામ, જિલ્લો તમામ આપવામાં આવેલા છે અને જે વિધાન છે તે બાળમેળાના આયોજન માટે મળેલ સમય મર્યાદા યોગ્ય છે, હા કે નામાં જવાબ આપવાના છે. જેવા અઢાર વિધાન તમે આ જોઈ શકો છો. નીચે મોનિટરિંગ કરનારનું નામ અને સહી હોદ્દો અને સંસ્થાનું નામ આપવામાં આવી રહ્યું છે. તે રીતે તમે જોઈ શકો છો કે લાઈફ સ્કિલ મેળાનું જે મોનિટરિંગ મૂલ્યાંકન ફોર્મ છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં અઢાર વિધાન આપવામાં આવેલા છે. હવે આપણે વાત કરીએ કે બાળમેળા અને લાઈફ સ્કિલ મેળાનું યુટિલાઇઝેશન સર્ટિફિકેટ કેવું હોય છે, તો તે તમારી સામે આવી રહ્યું હશે, જે અહીંયા સામે તમે જોઈ શકો છો. તો આમાં પ્રાચાર્યશ્રીની સહી આમાં આવશે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.